Hello friends, good morning. સ્વાગત છે એક મસ્ત મજાના બ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો અને બધાને happy કાલી ચૌદસ. તો આજે ભાઈ ચૌદસ છે અને બધા એમ કહે છે કે અડધી કહું ચૌદસ છે ને અડધી ધનતેરસ છે. ગઈકાલે બપોરે ધનતેરસ ચાલુ થઈ, આજ બપોર સુધી, આજ બપોરથી કાલે બપોર સુધી ચૌદસ છે, એ રીતનું કંઈક છે. પણ આપણે તો જે દિવસ ઉગ્યો એ ચૌદસ અને જે દિવસ આથમો એ ધનતેરસ જતી રહી એમ. તો હવે આજે ચૌદસ છે તો આજે થોડા ઘણા કામ પણ હોય, મતલબ કે અત્યારે ચૌદસના દિવસે બધાયના ઘરે માતાજીની લાપસી થતી હોય, ચોખા થતા હોય, આ રીતે કંઈક ને કંઈક થતું હોય. તો એમ અમારા ઘરે પણ આજે માતાજીની લાપસી અને એક સુરાપુરાના ચોખા, એ રીતે અમારે ઘરે બે નિવેદ થાય છે અને એ બધાને આજે જમવાનું છે, મતલબ પ્રસાદ લેવાની છે. અને આજે ભાઈ સન્ડે છે તો ધવલ અત્યારે એના કોમ્પ્યુટર પર કંઈક કામ કરે છે, મતલબ કામ તો નહીં પણ આમ કહીએ ને હા એડિટનું કામ ને એ બધું એમ બધું આવી ગયું એમાં. આજ તો સન્ડે હોય એટલે કોઈ પણ વસ્તુ કરી શકીએ, નકર રેગ્યુલર દિવસની અંદર તો આપણે કામ એ કંપનીનું કરતા હોઈએ છીએ. અને આજે છે ને હું ને મમ્મી બે જતા હતા ડ્રેસ લેવા, પણ છે ને ચાર્જિંગ ગાડીનું પતી ગયું ને એટલે અમે અડધેથી પાછા હોય એવા છીએ, થોડેક જ દૂર હતો ત્યાં ખબર પડી ગઈ, એટલે હવે ઘરે પાછા આવી ગયા. એટલે હવે અત્યારે વહેલી રસોઈ બનાવીને વહેલા જમીને વહેલા ફ્રી થઈને બધે જવાનું છે ડ્રેસ લેવા. મારે લેવાનું છે ડ્રેસ, કેમ કે ન્યૂ યરની દિવસે નવા કપડાં પહેરવાની મજા કંઈક અલગ જ હોય છે. તો ચાલો આપણે નીચે જઈએ. અને મમ્મીએ ઓલરેડી મૂકી દીધા છે લાપસી અને ચોખા જે કહીએ એ બધું મૂકી દીધું છે, બની ગયું છે જોકે. અને હવે આપણે જે બાકીની શાક રોટલીની જે બાકી છે રસોઈ એ પૂરી કરવાની છે. તો ધનતેરસમાં ગઈકાલે મને જે ગિફ્ટ મળ્યું છે ને એ ગિફ્ટ તો નહીં પણ આ મેં લીધું છે, ગિફ્ટ તો કાંઈ નહોતું, પણ મારે હવે અમારા ઘરે એવું છે કે જે વસ્તુ લેવું હોય ને એ જઈને લઈ આવવાનું એમ, કોઈ ગિફ્ટની આશા કોઈ રાખવાની નહીં, જાતે જ જે ગમે એ બધું લઈ લેવાનું. તો મેં આ પહેરી લીધું છે અને મસ્ત લાગે છે. અને હવે મને તમારા બધા પાસે એ કમેન્ટ કરવાની છે, તમારે એ જવાબ મને આપવાનો છે કે આ એન્કલેટ છે એ કયા પગમાં પહેરાય. મને બહુ આઈડિયા નથી, હું ઘણા ટાઈમ પહેલાં પહેરતી, જે ઓલો બ્લેક દોરો પહેરતા ને મને બહુ ગમતો હતો, હું એ પહેરતી. અને એન્કલેટ મેં પહેલી વાર લીધું છે. તો એન્કલેટ છે એ કયા પગમાં પહેરાય અને એન્કલેટ પહેરવાથી એમ કે બ્લડ સર્ક્યુલેશન છે એ સારું થાય એટલે બધે પહેરે છે. અને છડા જો કે પહેરવા જોઈએ, પણ મને છડા બિલકુલ ગમતા નથી એટલે હું નથી પહેરતી, એટલે હું એન્કલેટ લાવી છું. તો મને કમેન્ટ જરૂર કરજો, લેડીઝ કે જેન્ટ્સમાં જેને પણ ખબર હોય ને એ પ્લીઝ કમેન્ટ કરો કે કયા પગમાં પહેરાય, ડાબા કે જમણા. તો આપણે એ પ્રમાણે હું પહેરીશ. અત્યારે તો મેં ડાબા પગમાં પહેર્યું છે, તો અત્યારે તમે મને કમેન્ટ કરજો. મમ્મીને છે ને હજી આ કામકાજ બાકી છે, તો એણે હજી કબાટ વીકીને કબાટ હરખો કર્યો ને વધારાની વસ્તુ કાઢી છે. અને અહીંયા જો એક બાજુ આપણે ભાઈ રસોઈ થઈ ગઈ છે. આ તો નિવેદ છે, નિવેદ કહીએ, બે નિવેદ થાય અત્યારે કાળી ચૌદસના. અને મમ્મી છે ને રાતની તૈયારી કરે છે. રાતે છે ને અમારે ભાઈ શું બનાવવાનું છે, દહીં વડા. તો દહીં વડા આપણે ચૌદસના દિવસે દર વખતે બનાવવાના હોય, તો આખા વર્ષમાં આ ખાવાની મજા કંઈક અલગ જ હોય, અલગ જ હોય.
અને જે ફિક્સ બનતું હોય ને એની મજા તો અલગ જ હોય, એ તો બરાબર જ છે. તો અહીંયા જો મમ્મી કહે કે હું મગની દાળ છે એ ગરમ પાણીમાં નાખું ને તો ફોતરા અલગ થઈ જાય, એટલા માટે મગની દાળ પલાળે છે. અને હવે આપણે જે મુખવાસ માટેની થોડીક તૈયારી કરી નાખીએ. તો અહીંયા તો લાડવા નીકળ્યા. મુખવાસના ઓલા પાન ક્યાં મમ્મી?
ફ્રીજમાં.
ફ્રીજમાં. ઓકે, તો ચલો આપણે ફ્રીજમાંથી લઈ લઈએ. અને હવે આપણે થોડોક પહેલાં મુખવાસ તો ઘણો બધો બનાવી નાખ્યો છે, પણ ફરી પાછા આપણા પાન છે થોડાક, તો આનો આપણે મુખવાસ કરી દઈએ. ભાઈ આપણે બાપાને માતાજીને લાપસી ધરવાની, તો આપણે આવો લુક કરી દીધો છે. અને આ જોઈ લો અહીંયા ભૂપત લાપસી. જો નવી પાછી લાઇટો નાખી છે, કેમ કે અહીંયા વચ્ચે જે દીવડા મૂક્યા હતા ને એ દીવડા બંધ થઈ ગયા ને તો અત્યારે નવી લાઇટ નાખી છે. એક આ લાઇટ, આ લાઇટનો તેજ તો બહુ મસ્ત આવે છે. અને પછી એક આ લાઇટ, તો આ લાઇટ છે ને ગઈકાલે રાતે નાખી અમે, અને જો કે અત્યારે આગળ છે અને આપણે પાછળની સાઈડ લેવાની છે જ્યારે આપણે ફોટા પાડવાના આવતીકાલે દિવાળીએ ત્યારે. અને આ લાઇટ આજે નાખી છે, એટલે રોજ આપણે એક એક લાઇટનો વધારો કરતા જઈએ છીએ. અને સાથે સાથે જો બતાવી દઉં, આ રંગોળી મેં બતાવીને હું બહુ નહીં બતાવું, કેમ કે આ દિવાળીની રંગોળી છે. રંગોળી બનાવીને મેં ત્યાં સુધીમાં પપ્પા અહીંયા બેઠા હતા, આરામ કરે છે, અને અહીંયા મમ્મી છે ને રસોઈ બનાવી નાખી. તો આજે દાલ વડા બનાવવાના હતા, દહીં વડા, દાલ વડા જ યા દહીં જઈશ, દહીં વડા બનાવવાના હતા. એટલે હું રંગોળી કરતી હતી ને ત્યાં મમ્મીએ રસોઈ બનાવી નાખી છે. અને હા, અને અહીંયા જો ભાઈ દહીં વડા કંઈક આ રીતના બનાવ્યા છે.
પણ બધાને હારે જમવા બેસી જવાય ને.
આ નરમ, આ કડક, આ પપ્પા માટે કડક.
આજે તો છાશમાં પલાળ્યા છે.
અને આ હિંગ અને છાશ ને પાણી એવું નાખીને પલાળેલા છે, એટલે આવા બને પછી. તો ચલો હવે આપણે આ ફટાફટ રસોઈ બની જાય એટલે સરસ મજાના દહીં વડા ખાઈ લઈએ. દહીં વડા કોને કોને ભાવે છે કમેન્ટ કરજો. અને મને તો બહુ ભાવે છે. ચાટમાં તો બધી ચાટ ભાવે, દહીં વડા કહો, દાલ વડા કહો, પછી દિલ્હી ચાટ, પછી જે પણ ચાટ આવતી, પાલક ચાટ. પાલક ચાટ છે ને મેં ઉદયપુર ખાધી હતી, તમે કોઈ ખાધી છે કે નહીં કમેન્ટ કરજો. અને હવે આપણે આજનો વિડીયો છે ને આપણું કન્ટિન્યુ ચાલુ જ રહેવાના છે હમણાં રોજ વિડીયો, એટલે જોતા રહેજો. કેટલા કામ કરવાના છે, લેપટોપ નીચે લાવીને આપણે વિડીયોનું કામ કર્યું, જે તમને 6:15 વિડીયો આપ્યો એ, અને હવે આ બધું છે ને આપણે હંજરવાનું છે. અને સાથે સાથે જો મારા કપડાં હતા ને અહીંયા આવી ગયા છે, તો હું ને મમ્મી છે ને 12:30 વાગે ફ્રી થઈને પહેલાં જમી લીધું બધાએ. જમીન ફ્રી થઈને પછી અમે કપડાં લેવા ગયા હતા. તો આ મસ્ત મજાના અમે આખો ડ્રેસ લઈ આવ્યા છીએ. તો આ રીતનો આ દુપટ્ટો છે, પછી આ સલવાર છે, પ્લાઝો, અને આ છે ઉપરનું ટોપ છે. તો કંઈક આ રીતનું છે અને મહેંદી colour છે. તો આ છે ને ન્યૂ યરના દિવસે આપણે પહેરવાનું છે મારે, એટલા માટે ત્યારે તમને આખું જોવા મળશે. અત્યારે તો નહીં જોવા મળે, કેમ કે અત્યારે હું પહેરીને બતાવું તો મને કોઈ નવા વર્ષનો પછી હરખ ન રહે પહેરવાનો. એટલા માટે આપણે નવા વર્ષના દિવસે પહેરશું મસ્ત મજાનો નવો નવો ડ્રેસ, અને સાથે સાથે નવા નવા ચપ્પલ લીધા છે એ પણ પહેરશું. અને જો આ બધું રેર વિખેર પડ્યું છે, હવે આપણે હંજેરો કરી લઈએ, મમ્મી રસોઈ બનાવે ને ત્યાં સુધીમાં. તો ચલો ફટાફટ આપણે બધું વ્યવસ્થિત કરી દઈએ. તો દાલ વડા, દહીં વડા બની ગયા છે અને દાલ વડા જ બોલાઈ જાય છે મારાથી તો. એક આની પહેલાં કંઈક આવું થયું હતું ને આજે આવું થાય છે કે દાલ વડા બોલાઈ જાય. દહીં વડા ભાઈ બની ગયા છે અને decoration થાય છે. વડા મૂક્યા, દહીં, મીઠું દહીં, અને ઉપરથી જીરું, મીઠું, સંચળ, મીઠું નહીં પણ સંચળ નાખવાનું અને મરચું નાખવાનું. તો આ રીતે અમે સાદી રીતે બનાવીએ છીએ. અને આની પહેલાં બનાવ્યા ને અમે લોકોએ ત્યારે બધી ચટણીઓ બનાવી હતી નહીં, તીખી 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 ને મીઠી ને એવી ચટણી બનાવી હતી.
હા, કેવો તમને હવે ધાણા જીરું ડબ્બો, હા, નહીં ઉતારતા ફાવે તો ઉતાર લો.
ચલો ભાઈ, જો આ રીતે દાળ દહીં વડાની પ્રોગ્રામ થઈ ગયો છે અને ચાલો બધાએ જમવા માટે.
ધાણા.
ચાલો ટેસ્ટી ટેસ્ટી દહીં વડા ખાવા. એક સરસ મજાનું કાલે જે મૂવી ચાલુ કર્યું હતું એ મૂવીનો આજે એન્ડ થઈ ગયો છે, બધું પૂરું કર્યું અને અત્યારે વાગ્યા 10:30. તો 10:30 વાગે ઉપર આવીને પહેલાં તો આ બધી લાઇટો છે એ બધી બંધ કરવાની છે, એટલે આ લાઇટ બંધ કરવાની ઉપરની ધવલ જઈને બંધ કરી આવ્યા. અને હવે આપણે સૂઈ જવાનું છે. અને જે મને ઓલું થતું હતું ને પહેલાં ગળામાં બળવાનું અને છીંક આવવાનું ચાલુ થઈ જતું હતું, એ પાછું 2 દિવસથી ચાલુ થઈ ગયું છે. ઠંડુ પાણી મેં પીવાનું બંધ કરી દીધું છે, તો હવે ખબર નથી પડતી શેના કારણે થયું છે. તો ચલો કાંઈ વાંધો નહીં, હવે કલાક દોઢ કલાક તો આવું રહેવાનું હવે મને, અને પછી તરત ઊંઘ આવી જશે, એટલે 12:30 વાગી જશે આમ રીતે. તો ચલો હવે આજનો વીડિયો સાથે સાથે અહીંયા એન્ડ લઈ લઈએ અને તમને ફરીવાર happy કાળી ચૌદસ અને આજનો દિવસ પૂરો કરીએ. જો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી bye bye, tata, take care.